માંજલપુર વિસ્તારમાં સરસ્વતી કોમ્પ્લેક્સ હનુમાનજી મંદિર પાસે સાઈ શક્તિ સેવા ગ્રુપના વિકી શ્રીમાળી, વૈભવ ટાલે અને સમગ્ર ટીમ દ્વારા છેલ્લા 4 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં છાસ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે. સાઈ શક્તિ સેવા ગ્રુપ વિકી શ્રીમાળી અને વૈભવ ટાલે અને સમગ્ર ટીમ દ્વારા છેલ્લા 4 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં કાર્યક્રમ કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યો દ્વારા માંજલપુર વિસ્તારમાં સરસ્વતી કોમ્પ્લેક્સ હનુમાનજી મંદિર પાસે છાસ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યું. સાઈ શક્તિ સેવા ગ્રુપ સેવાકીય કાર્યો થકી જરૂરિયાતમંદ લોકોની મદદે આવે છે અને સાઈ શક્તિ સેવા ગ્રુપ દર ગુરુવારે અવધૂત ફાટક પાસે આવેલા બળિયાદેવ મંદિર શ્રમિક લોકોને ભોજન પણ જમાડે છે. શિયાળામાં ધાબળા વિતરણ કરે, ઉનાળામાં છાસ વિતરણ કરે અને વાર તહેવારે જરૂરિયાતમંદ લોકો સાથે તહેવારોની ઉજવણી કરે છે. વડોદરામાં સેવાકીય કાર્યો કરી સમાજમાં એક સેવાનો સારો મેસેજ પહોંચાડે છે. સાથે સાથે સેવાના કાર્યોમાં લોકો પ્રેરિત થઈને સેવા કરે તે માટે પણ હર હંમેશા આગળ રહે છે. માટે આજરોજ રાહદારીઓને આવી કાળઝાળ ગરમીમાં રાહત મળે તે માટે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું એવું સાઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક વિકી શ્રીમાળીએ જણાવ્યું હતું.
સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાહદારીઓને આટલી કાળઝાળ ગરમીમાં રાહત મળે તે હેતુથી ઠંડી છાશ વિતરણનો કાર્યક્રમ માંજલપુર સ્થિત શ્રી હનુમાનજી મંદિર સરસ્વતી કોમ્પ્લેક્સ પાસે છાશ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાઈ શક્તિ સેવા ગ્રુપ દર ગુરુવારે શ્રી બળિયાદેવ મહારાજ મંદિર અવધૂત ફાટક પાસે જે છે ત્યાં આગળ શ્રમિકોને ભોજન પૂરું પાડવાનું કામ કરે છે અને વાર તહેવારે જરૂરિયાતમંદ લોકોને તહેવારની ઉજવણી એમની સાથે કરવામાં આવે છે. ત્યારે આ સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ મેમ્બર અને દાતાશ્રીઓનો હું આભાર માનું છું કે આ રાહદારીઓને રાહત મળે તે માટે તે આજે ઠંડી છાશનો વિતરણનો કાર્યક્રમ આજે કરવામાં આવ્યો.